જોયેલા દેવો, બધા પથ્થર અહીંથી નીચે આવેલા છે. બધું ભેગું કર્યું ભાઈ. વરસાદ સ્ટાર્ટ થઈ ગયો ભાઈ ધીરો ધીરો. હા ભાઈ, વાઈ ગયો ભાઈ. નાગણીની છે આખી કાસળી, જો તમે ને બધાની મોજ જોઈ લો ખાલી. મહાદેવ મિત્રો, તો અત્યારે વીકેન્ડ ચાલે છે ને રજા ચાલે છે, તો હું ને બધા ભાઈબંધો જોવો તમે ભાઈ, એક પછી એક આવી ગયા છે ને અત્યારે બધા નીકળી ગયા છે ફરવા માટે. ને vlog ઘણા ટાઈમ પછી ચાલુ કર્યો છે, ફૂલ vlog. તો vlogમાં બન્યા રહેજો, મજા આવવાની છે. તો પહેલાં તો નીકળીએ અમે. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે હસ્તગીરી ને અહીંયા બધા નાસ્તો લેવા ને પાણી પીવા ઊભા રહ્યા છે. અને આ ભાઈ ફોન ઘુમડે છે, જોવું બધા. ને આપણે અહીંથી જવાનું છે, અહીંયા લખેલું છે હસ્તગીરી. તો અત્યારે મિત્રો છે ને હસ્તગીરી તરફ જવા નીકળી ગયા છીએ અમે. હવે નીકળીએ છીએ બધાને. આ મેન ગેટ છે, જો તમે, અહીંથી જવાનો રસ્તો છે મેઇન. તો મિત્રો આ બસ ઉપર સુધી આવે છે, જો તમે. નીકળી તો ગયા છીએ અત્યારે અમે ત્રણ સવારી જઈએ. ને તમે રસ્તો જો ભાઈ, રસ્તો પહેલાં બહુ સારો હતો પણ અત્યારે ખરાબ થઈ ગયો આખો રસ્તો. ને લોકેશન તો આખું પહાડવાળું છે, ડુંગરાવાળું, તો મસ્ત મસ્ત આવતું જ રહેશે. પણ હવે બીક છે ને તો એક રસ્તાની જ છે, કેમ કે આગળ હવે કેવો રસ્તો હોય ખરાબ એ કાંઈ ખબર નથી. જોવો તમે આમાં ભાઈ, નકરો આખો રસ્તો પાણી ભરે ને એટલે ખરાબ થઈ જાય. આનું ખાસ ધ્યાન રાખવું પડે, આ ક્યારે ઢીક મારી દે ને આનું કાંઈ નક્કી ન કહેવાય. જોયેલા દેવો ભાઈ, દેવો ગાડી ભટકાડી ન દે ક્યાંય. મિત્રો જો આ બધા પથ્થર અહીંથી નીચે આવેલા છે ને ક્યારે આવે ને આ ક્યારે પડે ને એનું કઈ નક્કી નથી. આ જો રસ્તો તમે આ મિત્રો અહીંયા પાછળ છે ને એ હસ્તગીરીનું મંદિર છે, જોવો તમે. ને અહીંથી અમે જઈએ છીએ. આ બધો રસ્તો જો તમે થઈ જાય. આની પહેલાનો vlog તમે જોયો ને તો ખબર હશે, આ બધું છે ને ઘાસ બધું સુકાઈ ગયું હતું ને અત્યારે હું વરસાદ પડી ગયો એટલે આ બધું જોવો તમે આખું લીલું લીલું છમ થઈ ગયું ભાઈ. ને અહીંયા હવે હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે જીવજંતુ પણ હોઈ શકે ભાઈ. તો તમે આ બધો રસ્તો આવો છે અહીંથી. તો હવે જઈએ પહેલાં જે લોકેશન છે ને ત્યાં પહોંચીએ, પછી ત્યાંથી ફરી છે ને vlog કન્ટિન્યુ કરવું. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે ભાઈ આપણા લોકેશન ઉપર. ને જોવો તમે આ બધા બેઠા છે મસ્ત ભાઈ, આનંદ લઈએ છીએ આવા નજારાનો. જો તમે ચારે તરફ ભાઈ નજારો નજારો છે. આ છે હસ્તગીરીનું મંદિર ભાઈ. જો તમે આ જો બેઠો બેઠો વિડીયો ને એવું ઉતારે છે આ ભાઈ મેહુલભાઈ, ફોટા ને એવું બધું પાડે છે ભાઈ. અહીંયા જેવી છે ને મજા ન આવી જાય, શાંતિ ન એક નંબર શાંતિ છે ને એક નંબર nature છે. આ જો ભાઈ, આ જો ઊભા થઈને ડિસ્કો કરે તો થોડીક મજા આવે કઈ. તો મિત્રો તમે પણ જણાવજો કે આવો મસ્ત ચોમાસાનો વરસાદ હોય તો તમને કઈ જગ્યાએ ફરવા જવું ગમે ભાઈ? તમને તો મસ્ત આવી nature વાળી જગ્યા હોય ને ભાઈ, આવી જોવો તમે મસ્ત મજાની, ત્યાં ભાઈ અમને છે ને ફરવા જવું ગમે. તમને ક્યાં ગમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંયા નાસ્તો બધો કાઢ્યો છે, જોવો તમે, નાસ્તો કરશું હવે મસ્ત મજાનો. ને મિત્રો અહીંયા nature તો એક નંબર છે, પણ અહીંયા જોવો તમે, અહીંયા ભાઈ કોઈક આવ્યું હશે ને આ રીતે કાગળિયા ને બધું વેરીને વયું ગયું છે. આ તો અમે લેતા જઈશું, પણ તમે કદાચ આવો તો ભાઈ આવું ન કરતા, કેમ કે આવી મસ્ત જગ્યા હોય અને ભાઈ ચોખ્ખી રાખવું બહુ જરૂરી છે. તો અહીંયા અમે આ બધો નાસ્તો લાવ્યા છે ને કાગળિયા ભાઈ અમે છે ને બધા ભરતા જઈશું. જો તમે આ ભાઈ તો ભાઈ ચાલુ કરી દીધું. મિત્રો અહીંયા જો આ બધા કર્યું, એક હારે એક હારે આ બધા બધું ભેગું કર્યું ભાઈ. જો તમે તો તમે આને બધું ભેગું કર્યું, આમ જો આમ જો આટલું બધું ભેગું કર્યું ભાઈ આને. ના બીજા બધા ભાઈબંધ છે એ લોકો પણ આવ્યા છે ને આ સોડા ને એવું છે ભાઈ. પેલા હવે છે ને નાસ્તો કરી લઈએ અમે. તો મિત્રો અત્યારે નાસ્તો કરી લીધો ને આ સાઈડ થોડોક આગળની સાઈડ આવ્યો છું ભાઈ. ને અહીંયા પવન જ એટલો છે કે તમને શું કહેવાય, મારો પણ અવાજ બહુ ઓછો આવતો છે, તો થોડો ઘણો એડજસ્ટ કરી લેજો. ને ધીરે ધીરે ભાઈ છે ને અહીંયા જુઓ તમે, વાદળ છે એ બધા કાળા થતા જાય છે ભાઈ. વરસાદ ક્યારે આવે ને કાંઈ નક્કી નથી. જો વરસાદ આવી જાય ને તો કાંઈ નહીં, પલળી રહેશું, કેમ કે વરસાદ આવે તો મજા પણ એવી આવશે. પણ પવન પણ એટલો છે ને જુઓ તમે આખું ભાઈ બધું અંધારી ગયું છે. ને અહીંયા છે ને એ અયાવેજ ખોડિયાર મંદિર છે, ને ઝૂમ કરીને બતાવું. અહીંયા છે ને આ જે રહ્યું ને એ છે અયાવેજ ખોડિયાર. ફરતે પાણી ભરાઈ ગયું છે ભાઈ, કેમ કે આ વખતે વરસાદ જ એટલો બધો પડી ગયો છે. એક જ વરસાદમાં ભાઈ છે ને બધો આખો શેત્રુંજી ડેમ ફૂલ કરી નાખ્યો છે. ને અહીંયા બધા મારા ભાઈબંધની બધા જોવો તમે, નાસ્તો કરીને એ લોકો ગયા છે આગળ. ને હવે ધીરે ધીરે ભાઈ અહીંયા શું કહેવાય કે એન્જોય કરીએ, મસ્ત મજાની nature ની મજા માણીએ ભાઈ. થોડીક વાર ફોટા ફોટા પાડી અને શાંતિથી બેઠીએ અહીંયા. આ જો તમે ફોટા પડાવી જો, હજી એક ફોટો પડાવો છો. જો આ ભાઈને ભાઈ છે ને આવો કેવો કહેવાય બાજ.
તો મિત્રો અહીંયા જો તમે, અહીંયા વરસાદ સ્ટાર્ટ થઈ ગયો ભાઈ ધીરો ધીરો, ને પવનનો અવાજ આવે એટલે થોડુંક જોરથી બોલું છું. તો અહીંયા બધા વરસાદ ચાલુ થઈ ગયો ને અહીંયા ભાઈ બધા ભાઈ બધે ફોટા પાડી લીધા છે કે ભાઈ એક નંબર પવન આવે છે એક. તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો જો તમે, ને બધાની મોજ જોઈ લો ખાલી. ભાઈ આવી મોજ છે ને વારે વારે ન મળે. તો ભાઈ આને ખેલ ચાલુ કર્યા જો, ઓલો રાજુ કલાકાર બન્યો છે. આ વગાડ તો ઈ, આ વગાડ તો
વગાડું કેમ છે?
નત કેમ વાગતું?
બોલ. આ પથ્થર ઊંધો થઈ ગયો છે. હા,
હવે વગાડ તો. હા ભાઈ વાગ્યો હો ભાઈ.
તાળી વખતે
આ ભાઈ જો હું લઈને આવ્યા. આ ભાઈ આ છે ને નાગણીની છે આખી કાસળી, જો તમે ભાઈ મોટો બધો સાપ હશે ને અહીંયા છે ને ભાઈ આ જ બીક રહે. nature તો છે પણ ક્યારે ક્યાંથી હું આવી જાય કઈ નક્કી નહીં. આ ક્યાંથી ગોતીને લાવ્યો બાપુ? હા હા બસ હાલો હવે બધા નીકળી ગયા. હવે ભાઈ અહીંયા અહીંયાથી હવે નીકળીએ અમે બધા, કેમ કે ઘણો બધો ટાઈમ સ્પેન્ડ કરી નાખ્યો ભાઈ અહીંયા.
ઓલી કાળી કોથળી એમાં નહીં નાખતો, એમાં નાખેલી જોઈ રે કાળી.
હવે ક્યાંય જવાનું છે કે નહીં?
નો.
હવે ક્યાંય નહીં, ઘર ભેગતા. આને ભાઈ આવા ખેલ બહુ કર્યા આજે, આને બહુ ખેલ કર્યા. હું બાપુ મજા આવી ગઈ કે નહીં?
મોજે મોજે મસ્ત રામ.
તું તો પહેલી વાર આવ્યો કે નહીં?
ના, હું આવી ગયેલો છું.
આની પહેલા ક્યાં આવેલો તું?
આપણે નથી સારો રહ્યો એમ.
મિત્રો હમણાં વરસાદ હતો ને અત્યારે તમે જો સૂરજ નીકળી ગયો ભાઈ, બોલો. હજી તો અમે બહાર નથી નીકળ્યા, એટલી વારમાં છે ને ભાઈ સૂર્ય નીકળી ગયો. આવું છે વાતાવરણનું, ઘડીકમાં વરસાદ, ઘડીકમાં ફૂલ પવન ને ઘડીકમાં ભાઈ સૂર્ય નીકળી ગયો. તો જો તમે તડકો તડકો થઈ ગયો ભાઈ અત્યારે તો. ને હવે નીકળીએ છીએ અમે, આગળ જઈએ ક્યાંક, નક્કી નહીં કે ભાઈ ક્યાં જઈએ. કદાચ જો રસ્તામાં લોકો કે તો ક્યાંક જાશું, બાકી સીધા હવે ઘરે. ભાઈ કચરો જે અમે જે કાંઈ લાવ્યા હતા ને એ અમે સાથે લઈ લીધો છે, જુઓ તમે. ને ભાઈ અહીંથી જુઓ તમે આવી રીતે નીકળવાની જગ્યા છે. અહીંયા નીચે બહુ ધ્યાન રાખવું પડે આવી રીતે, કેમ કે કાંઈ સાપ બાપ હોય ને ભાઈ તો કરડતા વાર ન લાગે. ભાઈ અહીંયા હલવાઈ ગયા, ક્યાંથી જવાનું કાંઈ રસ્તો જ નથી મળતો. આમ આગળથી હતો, આમ આમ હતો. આ દેવો હાલી નહીં કે ભાઈ, હા દેવો નહીં હાલી કે ઠીક હાલી શકીશ તો વાંધો નહીં. અહીંથી હતો રસ્તો, જો અહીંથી હાલતો હતો, અહીંથી રસ્તો છે, નીકળી ગયો ભાઈ દેવા. મસ્ત પતંગિયું છે જોઉં તમે જો. હવે ભાઈ જઈએ ઘરે ને બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને ભાઈ હવે ક્યાંય અમે આગળ નથી જવાના, હવે ડાયરેક્ટ ઘરે જ જવાના છે. તો આજના vlogમાં આટલું જ. vlog ગમ્યો હોય તો યાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ હવે આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.